આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આકાશવાણી પરથી પ્રસારિત થયેલા મન કી બાત કાર્યક્રમમાં સોમનાથ પાસે આવેલા દીવમાં આઈએનએસ ખુખરીને સમર્પિત ખુખરી સ્મારક અને સંગ્રહાલય અંગે વાત કરી હતી. આ સંગ્રહાલયમાં આપણા દેશના સમૃદ્ધિ અને ભારતીય નૌસેનાના ક્રમિક વિકાસને જોઈ શકાય છે. શ્રી મોદીએ વિશેષ રીતે સૈન્ય ઇતિહાસમાં રુચિ રાખનારા લોકોને આ સંગ્રહાલય જોવાનો આગ્રહ કર્યો હતો.
4 दिसंबर को हम नौसेना दिवस भी मनाने जा रहे हैं। ये अवसर हमारे सैनिकों के अदम्य साहस और पराक्रम को सम्मान देने का एक खास दिन है। साथियों, जो लोग नेवी से जुड़े टूरिज्म में रुचि रखते हैं, उनके लिए हमारे देश में बहुत सी जगह हैं जहां जाकर उन्हें बहुत कुछ सीखने को मिलेगा। देश के पश्चिमी तट पर गुजरात के सोमनाथ के पास एक जिला है दीव। दीव में आईएनएस खुखरी को समर्पित खुखरी मेमोरियल एंड म्यूजियम है। वहीं गोवा में नेवल एविएशन म्यूजियम है, जो एशिया में अपनी तरह का अनूठा संग्रहालय है।
શ્રી મોદીએ ભારતે 357 મિલિયન ટનના ખાદ્યાન્ન ઉત્પાદન સાથે એક ઐતિહાસિક વિક્રમ સર્જ્યો હોવાનું કહ્યું હતું. મધનું ઉત્પાદન છેલ્લા 11 વર્ષમાં બમણું થયું હોવાનું તેમણે કહ્યું હતું. રમતની દુનિયામાં પણ ભારતે વિજય પતાકા લહેરાવી છે. કેટલાક દિવસ પહેલા જ ભારતને રાષ્ટ્ર સમૂહ રમતોની યજમાનીની પણ ઘોષણા થઈ. આ ઉપલબ્ધિઓ દેશવાસીઓની છે તેમ જણાવતા તેમણે મન કી બાત દેશના લોકોની આવી ઉપલબ્ધિઓને, લોકોના સામૂહિક પ્રયાસોને જન સામાન્યની સામે લાવવાનો એક સારો મંચ હોવાનું કહ્યું હતું. ઇસરોની ડ્રોન સ્પર્ધાના વિડીયોમાં આપણા દેશના યુવાનો અને વિશેષ રૂપે આપણા જેનજી મંગળ ગ્રહ જેવી પરિસ્થિતિઓમાં ડ્રોન ઉડાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા તેનો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો. ચૂંટણી પંચ દ્વારા ગુજરાત સહિત 12 રાજ્યોમાં એસઆઈઆરની કામગીરીની સમયમર્યાદા વધારીને હવે 11 ડિસેમ્બર સુધી કરી દેવામાં આવી છે. નાગરિકોને સુવિધાને ધ્યાનમાં રાખીને પંચે સુધારાની પ્રવૃત્તિઓ માટેની સમયમર્યાદામાં એક સપ્તાહનો વધારો કર્યો છે. પંચ દ્વારા જાહેર કરાયેલા સમયપત્ર મુજબ હવે ડ્રાફ્ટ મતદાર યાદી 16 ડિસેમ્બરના પ્રસિદ્ધ કરાશે. 15 જાન્યુઆરી 2026 સુધી દાવાઓ અને વાંધાઓ રજૂ કરી શકાશે અને તેની સુનાવણી અને નિકાલની પ્રક્રિયા 7 ફેબ્રુઆરી સુધી પૂર્ણ કરી દેવા જણાવાયું છે. 14 ફેબ્રુઆરી 2026ના અંતિમ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. કાળા ડુંગર પર આવેલા ભગવાન દત્તાત્રેયની દત્ત જયંતિનો ઉત્સવ 2 ડિસેમ્બરથી 4 ડિસેમ્બર સુધી ભક્તિભાવપૂર્વક ઉજવાશે. ઉત્સવનો આરંભ ભુજથી કાળા ડુંગર સુધી પદયાત્રાથી કરાશે. દત્ત જયંતિ રજત ઉત્સવના આયોજકોના જણાવ્યા અનુસાર તારીખ 2 ડિસેમ્બરના ભુજથી સવારના પદયાત્રાનો આરંભ થશે અને 3 ડિસેમ્બરના દત્ત મંદિર પહોંચશે. તારીખ 3 ડિસેમ્બરના રાત્રે 10 વાગે કાળા ડુંગર ખાતે સંતવાણી તથા આરાધીવાણીનો કાર્યક્રમ યોજાશે. ઉજવણીના અંતિમ દિવસે હોમ હવન, મહાપ્રસાદ, દત્ત જન્મોત્સવ, મહાઆરતી અને સાંજે 1111 બહેનના મહારાસનું આયોજન કરાયું છે.
તાજેતરમાં માંડવી નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠક મળી હતી, જેમાં વિવિધ વોર્ડમાં પ્રાથમિક સુવિધાઓ જેવી કે રોડ, લાઇટ, પાકા રસ્તાઓ અને અન્ય વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ડમ્પિંગ સ્ટેશન પર પ્રોસેસિંગ પ્લાન્ટ માટે સિવિલ વર્કની કામગીરી માટે ઓફિસ રૂમ, સૂકા અને ભીના કચરાના પ્રોસેસિંગ માટે શેડ અને લેગેસી વેસ્ટના નિકાલ માટેના કામોને પણ બહાલી અપાઈ હતી. જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યો છે, તેમ છતાં ઠંડીનો અનુભવ યથાવત છે. આજે નલિયામાં લઘુત્તમ તાપમાન 17.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયો હતો, જ્યારે ભુજમાં લઘુત્તમ તાપમાન 17.4 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું. શિયાળાની ઋતુમાં પણ ભુજ સહિતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાતા ખેડૂતોમાં કમોસમી વરસાદની ભીતિના કારણે ચિંતા વ્યાપી છે. ભારતે એક દિવસીય સિરીઝની પહેલી મેચમાં સાઉથ આફ્રિકાને 350 રનનો લક્ષ્યાંક આપ્યો છે. રાંચી ખાતે રમાઈ રહેલી મેચમાં સાઉથ આફ્રિકાના કેપ્ટને ટોસ જીતીને બોલિંગ પસંદ કરી હતી. પહેલી બેટિંગ કરી રહેલા ભારતીય ટીમ વતી વિરાટ કોહલીએ 120 બોલમાં 135 રન બનાવ્યા હતા. છેલ્લી મળેલી માહિતી પ્રમાણે સાઉથ આફ્રિકાએ 4.5 ઓવરમાં 3 વિકેટના ભોગે 11 રન કર્યા છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.